નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ વાક્ય. આ તરફ કરજણથી મહત્વના સમાચાર. કરજણમાં વાયનાડ જેવી ઘટના બની, ભેખડ ધસતા ભાગમ ભાગ મચી. વડોદરાના કરજણમાં ગામડામાં વાયનાડ અને ઉત્તરાખંડ જેવી ભૂસ્ખલનની ઘટના બની છે. કરજણના દેરોલી ગામે નદી કિનારે આવેલા મકાનની નીચેની જમીન ધસી પડી હતી. નર્મદા નદીની ભેખાડો ધસી પડતા મહાકાય મકાન જમીન દોસ્ત થઈ ક્ષણવારમાં નદીમાં ગરકાવ થઈ ગયું. ભેખડ ધસતા બકુલ આશ્રમ નદીમાં ગરકાવ થયો. નર્મદા નદીમાં પાણીની આવક વધતા ભેખડો ધસી પડી. દ્રશ્યમાં જોઈ શકાય છે કે જમીન ખસે છે અને તાશના પત્તાની માફક મકાન તૂટી પડે છે. આશ્રમ નદીમાં ગરકાવ થયા ભાગદોડ મચી ગઈ હતી. ત્રણ શહેરમાં તસ્કરોએ મચાવ્યો છે તરખાટ. વડોદરા શહેરમાં તસ્કરો તરખાટ યથાવત જોવા મળી રહ્યો છે. હવે તસ્કરો મોબાઈલ શોપને પણ નિશાન બનાવી રહ્યા છે. જૂના પાદરા રોડ પર મનીષા ચોકડી પાસે આવેલી એક મોબાઈલની દુકાનમાં તસ્કરો ત્રાટક્યા. બે તસ્કરો દુકાનના શટર ઊંચા કરી અંદર પ્રવેશ્યા. મોબાઈલ શોપમાં રહેલા મોંઘા મોબાઈલ ફોન ઉઠાવી ફરાર થઈ ગયા. અંદાજિત ત્રીસથી પાંત્રીસ લાખની કિંમતના મોબાઈલ ફોનની ચોરી સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ. તો ahmedabadમાં કિન્નરે શિષ્યએ ઘરમાંથી ચોરી કરી. કિન્નરના દાગીના, રોકડ તેમજ મોબાઈલની ચોરી કરી. દોઢ લાખ રોકડ સહિત દાગીના અને મોબાઈલ લઈ શિષ્ય ફરાર થઈ ગયો. વઢવાણમાં મકાન માલિક જાત્રા કરવા ગયા અને બંધ મકાનમાં ચોર ત્રાટક્યા. બંધ મકાનમાંથી ચાર લાખની ચોરી કરી ફરાર થઈ ગયા. સોના ચાંદીના દાગીના પણ ઉઠાવી ગયા હોવાની જાણકારી છે. ભોગ બનનાર મકાન માલિકે પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. સુરતના મહુવામાં તસ્કરો બેફામ, એક સાથે એનઆરઆઈના પાંચ મકાનમાં ત્રાટક્યા. સુરતના મહુવાના પથરોણ ગામે તસ્કરનો આતંક જોવા મળ્યો. હથિયારો સાથે એનઆરઆઈના ઘરોમાં ત્રાટકતા ફફડાટ ફેલાયો. પથરોણ ગામે એક સાથે પાંચ મકાનમાં ઘૂસીને ચોરી કરતા ચકચાર મચી ગઈ. પથરોણ ગામે તલવાર સાથે ત્રણ તસ્કરોએ એનઆરઆઈના પાંચ ઘરને નિશાન બનાવ્યા. તસ્કરોએ બંધ ઘરની ગ્રીલ અને તાળા તોડ્યા. તસ્કરો રેઇનકોટ પહેરી બાઇક પર આવ્યા હતા. ત્યારબાદ રેઇનકોટ પહેરી ચોરી કરી. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. ચોરી થયેલ ઘરના માલિકો વિદેશ રહે છે. મહુવા પોલીસે ઘટના સ્થળે પહોંચી સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી. ચોર આવતા હોવાની અફવાએ ચાર દિવસથી ઉજાગરા કરતા ડભોઈના લોકો. ટીકળખોરોએ ચાર દિવસથી ડભોઈના લોકોની ઊંઘ હરામ કરી નાખી છે. વડોદરાના ડભોઈમાં કોઈએ રાત્રે ચોર આવતા હોવાની વાત ફેલાવી. આ વાત વાયુવેગે આખા શહેરમાં પ્રસરી જતા ડભોઈના લોકોની ઊંઘ હરામ થઈ ગઈ. એક બે દિવસથી નહીં પરંતુ ચાર ચાર દિવસથી ડભોઈના લોકો ચોર આવી જવાના ડરથી રાતના ઉજાગરા કરી રહ્યા છે. સાંજે સાત વાગતા ચોર આવ્યાની વાત પ્રસરતા લોકો કામ ધંધા મૂકી દે છે. ચોરના ડરથી આ વિસ્તારમાં ફફડાટ ફેલાયો છે. હમણાં ચોર આવશે તેવી ચિંતાથી રાત્રિના સમયે લોકો ઉજાગરા કરી લાકડી લઈને રખપુ કરતા મજબૂર બન્યા છે. આ અંગેની જાણ પોલીસને થતાં પોલીસે લોકોને માત્ર અફવા ગણાવી સાવધાન કર્યા. લોકોને અફવાઓથી દૂર રહેવા અપીલ કરી. પોલીસે પેટ્રોલિંગ પણ વધાર્યું. અરવલ્લીમાં નદીમાં ડૂબ્યો યુવાન, જુઓ દિલધડક રેસ્ક્યુ.
અરવલ્લીના માલપુરના કાનેરા ગામે ગણેશ વિસર્જન વખતે એક યુવાન ડૂબી ગયો હતો. ભક્તિના રંગમાં રંગાઈ જોશમાં હોશ ખોઈ બેઠેલો યુવાન નદીમાં ઊંડા પાણીમાં જતો રહેતા ડૂબવા લાગ્યો. પાણીમાં યુવાન ડૂબવા લાગતા બચાવો બચાવોની બૂમો પાડવા લાગ્યો, ત્યારે ગણેશ વિસર્જનનો ઉત્સાહ ગમગીનીમાં ફેરવાઈ ગયો. દેકારો મચી ગયો, લોકો ગભરાઈ ગયા, ભાગદોડ મચી ગઈ. ત્યારે ગામના તરવૈયા કાંતિભાઈ સહિતના લોકોએ નદીમાં કૂદી માનવ સાંકળ રચી ડૂબતા યુવાનને બચાવી લીધો. યુવાનનું દિલધડક રેસ્ક્યુ કરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. યુવકને સારવાર અર્થે માલપુર સીએચસી ખસેડાયો. આ તરફ મહી સિંચાઈ કેનાલમાં કાર ખાબકી, ક્રેનની મદદથી કાર બહાર કાઢતા એક મૃતદેહ મળી આવ્યો. નડિયાદ પાસેના પીપલગ ગામની સીમમાંથી પસાર થતી મહી સિંચાઈની મુખ્ય કેનાલમાં એક કાર ખાબકી હતી. આ અંગેની નડિયાદ ફાયર બ્રિગેડને જાણ થતાં ફાયરની ટીમે કેનાલ ખાતે પહોંચી કાર શોધવા કલાકો સુધી મહેનત આદરી. માહિતી મુજબ લગભગ અગિયાર વાગે સવારના તરવૈયાઓ કેનાલના પાણીમાં ઉતર્યા. વિવિધ સાધનો મારફતે કેનાલના પાણીમાં તપાસ હાથ ધરી. એક બાજુ કેનાલમાં પાણીનો ફ્લો વધુ હોવાથી શોધવામાં તકલીફ થઈ રહી છે. પાણીનું લેવલ કટ કરાયું હતું. આ બાદ પાણીનો ફ્લો ઓછો થતાં કેનાલના પાણીમાંથી કારને બહાર કાઢવામાં આવી. અંતે બે કલાક બાદ કારને રસ્સા વડે બાંધી અને ક્રેનની મારફતે કેનાલના પાણીમાંથી બહાર કાઢવામાં આવી. બહાર કાઢતા કારની અંદરથી એક ડેડ બોડી પાણી પીવાથી મરણ હાલતમાં મળી આવી હતી, જે મૃતદેહને બહાર કાઢી નડિયાદ સિવિલ હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. મૃતક વ્યક્તિ નરેન્દ્રકુમાર હિંમતલાલ આણંદના રહેવાસી હોવાનું જાણવા મળ્યું. કાર નહેરના પાણીમાં ખાબકી હતી, તે આણંદ પાસિંગની છે. ત્રણ શહેરમાં વાહન ચાલકોને ઝડપની મજા બની ગઈ છે મોતની સજા. રાજ્યમાં ગુરુવાર ગોજારો સાબિત થયો હતો. bhavnagar સોમનાથ હાઈવે પર પીજીવીસીએલની બોલેરો કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. પીજીવીસીએલની કાર એટલી પૂરપાટ આવતી હતી કે બાઇક ચાલકને ટક્કર લાગતા બાઇક પર જતા લોકો ફૂટબોલની જેમ ફંગોળાઈ ગયા. અકસ્માતમાં બે લોકોના ઘટના સ્થળે મોત થયા, લોકોના ટોળા એકત્રિત થઈ ગયા. અકસ્માત બાદ રોડ નીચે ઉતરી ગયેલી પીજીવીસીએલની બોલેરો કારની તપાસ કરતા બોલેરો કારમાંથી દારૂની બોટલો મળી આવી. બીજી તરફ મહેસાણાના આંબલિયાસણ નજીક ટ્રક પલટી, ટ્રક ડિવાઈડર પર ચડી જતા અકસ્માત સર્જાયો. પેપરના પાર્સલ ભરેલી ટ્રક પલટી ગઈ. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક પલટી. તો ખંભાળિયા દ્વારકા હાઈવે પર અકસ્માત સર્જાયો. મોવાણાના પાટિયા નજીક ટ્રક અને ટેમ્પો અથડાયા હતા. અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું, અન્ય એકને ગંભીર ઈજા પહોંચી. ઈજાગ્રસ્તને ખંભાળિયાથી વધુ સારવાર માટે jamnagar ની હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યો. આ તરફ bharuch નજીક પણ અકસ્માતની ઘટના બની. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર ટ્રક અને કાર વચ્ચે અકસ્માતમાં એકનું મોત નીપજ્યું. આમોદ માતર અને સુઠોદરા ગામ વચ્ચે એક્સપ્રેસ રોડ પર અકસ્માત સર્જાયો. ભાવનગરથી સુરત જતા અકસ્માત થયો. કારનું ટાયર ફાટતા ટ્રક સાથે ટક્કર થઈ હતી, જેમાં કારનો કચ્ચરઘાણ વળી ગયો. ahmedabadના બોપલમાં હિટ એન્ડ રન કેસમાં સગીરના પિતા મિલાપ શાહની ધરપકડ કરાઈ. ગણતરીની કલાકોમાં મળી ગયા જામીન.
ચૌદ સપ્ટેમ્બરની રાત્રે ahmedabadમાં ચકચાર મચાવનાર બોપલ હિટ એન્ડ રન કેસમાં સગીર કાર ચાલકના બિલ્ડર પિતા મિલાપ શાહની પોલીસે ધરપકડ કરી. પુત્રએ મર્સિડીઝથી સિક્યુરિટી ગાર્ડને ઉડાવ્યા બાદ ધરપકડથી બચવા માટે પુત્રને નજરકેદ કરી બિલ્ડર પિતા ફેક્ટરીમાં છુપાયો હતો. પોલીસ પૂછપરછમાં સગીરે પણ કબૂલ્યું છે કે તે પિતા મિલાપ શાહની મંજૂરીથી ગાડી લઈને નીકળ્યો હતો. ત્યારબાદ સગીર કોફી બારમાં જવા માટે મોહમ્મદપુરા મિત્રો ઘરેથી નીકળ્યો, તે દરમિયાન અકસ્માત સર્જાયો અને તેને કારથી એક વ્યક્તિને ઉડાવ્યો હતો. અકસ્માત બાદ પણ બનાવ અંગે સગીર પિતાને જાણકારી આપી હતી, જેથી સાતીર આરોપી મિલાપ શાહની ધરપકડ થવાની હોવાથી આરોપી ઘરેથી નાસી ગયો. બે દિવસ સુધી એકલો મિત કેમિકલ ફેક્ટરીમાં છુપાયો. ત્યાંથી પરિવારના અલગ અલગ સભ્યોના ઘરે છુપાતો હતો. આરોપીને આંબલી રોડ પરથી સ્વિફ્ટ કારમાંથી ઝડપી પાડ્યો. હવે પોલીસ દ્વારા આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ માટે કોર્ટમાં માંગણી કરવામાં આવશે. તો સિક્યોરિટી ગાર્ડ ગોવિંદસિંહને કચડી નાખી મોતને ઘાટ ઉતારનાર સત્તર વર્ષીય સગીરને બીબીએ પ્રથમ વર્ષની પરીક્ષા હોવાથી જુવેનાઇલ કોર્ટે વચગાળાની જામીન મુક્તિ સાથે ચોવીસ સપ્ટેમ્બરે કોર્ટમાં હાજર થવાનો આદેશ કર્યો છે. પોલીસે સગીરના પિતા મિલાપ શાહ વિરુદ્ધ મનુષ્ય સાપદ વધની કલમ એકસો પાંચ ઉમેરી છે. આ તરફ રાજ્યમાં હવે ગરમીનો વરસાદ થશે, ગરમી અકળાવી દેશે. રાજ્યમાં ભારે વરસાદની રાહ હવે ન જોતા હવે કાળઝાળ ગરમીમાં શેકાવા થઈ જજો તૈયાર. હવે ભાદરવાના તડકા તરખાટ મચાવશે. ભાદરવા માસમાં આકાશમાંથી મે નહીં ગરમીનો વરસાદ થશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે હવે વરસાદ નહિવત પડશે. મોટાભાગના વિસ્તારમાં અકળાવી દે તેવી ગરમી પડશે. ભાદરવા માસમાં ગરમીની સાથે બફારો પણ ત્રાહિમામ કરી દેશે. લોકો ગરમીથી અને બફારાથી પરસેવે રેબઝેબ થઈ જશે. રાજ્યમાં ચોત્રીસથી પાંત્રીસ ડિગ્રી સુધી તાપમાન રહેશે. ahmedabadમાં બત્રીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું. જો કે હવામાન વિભાગનું માનીએ તો હજુ ચોમાસાએ વિદાય લીધી નથી. ભલે અત્યારે ગરમી પડતી હોય પરંતુ હજુ વરસાદ પડવાની સંભાવના છે. સાત દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદી ઝાપટા રહેશે. રાજ્યમાં આ દરમિયાન ભેજવાળું વાતાવરણ રહેતા સામાન્ય વરસાદની સંભાવના છે. એક જૂનથી ઓગણીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ચુમ્માલીસ ટકા વધુ વરસાદ પડ્યો છે. ક્ષત્રિય મહાસંમેલન મળે તે પહેલા વિવાદ. bhavnagarના યુવરાજે કહ્યું, રાજકીય લાભ માટે મારા વડીલોનો ઉપયોગ કે દુરુપયોગ ન કરવો. સમસ્ત ક્ષત્રિય સમાજને એક કરવાના ઉદ્દેશથી આવતીકાલે વીસ સપ્ટેમ્બરને શુક્રવારે ahmedabadના ગોતા ખાતે આવેલા રાજપૂત ભવન ખાતે તમામ ક્ષત્રિય આગેવાનોનું ભવ્ય સંમેલન યોજાવા જઈ રહ્યું છે. આ સમારોહમાં સમસ્ત ક્ષત્રિય અસ્મિતા મંચની જાહેરાત થશે, જેમાં પ્રમુખ તરીકે bhavnagarના મહારાજા વિજયરાજસિંહજી ગોહિલની તાજપોશી કરવામાં આવશે. આ સંમેલન પહેલા bhavnagarના મહારાજાના પુત્ર એવા યુવરાજ જયવીરસિંહ ગોહિલે સોશિયલ મીડિયા ફેસબુક ઉપર પોસ્ટ કરી, જેમાં લખ્યું કે રાજપૂત એકતા અનિવાર્ય છે, તેમાં કોઈ શંકા નથી. રાજપૂત સમાજની કોઈ પણ સમિતિ તેમના રાજકીય લાભ ખાટવા માટે મારા પૂર્વજો અથવા મારા પરિવારના વડીલોનો ઉપયોગ દુરુપયોગ કરીને રાજકારણમાં સામેલ ન થાય. તો bhavnagarના યુવરાજની એક પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે, જેને લઈ સંમેલન પહેલા જ સમાજમાં વિવાદની ચર્ચાએ પકડ્યું છે જોર. ત્યારે આ મામલે ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચના અધ્યક્ષે સ્પષ્ટતા કરી. bhavnagarના યુવરાજ સાહેબ પહેલાથી જ સ્પષ્ટ છે, રૂપાલા વખતે પણ તેઓ સ્પષ્ટ હતા, તેઓ કોઈ સમિતિના સભ્ય નથી, એ સ્પષ્ટ વાત છે. bharuchમાં પૂરને લઈને રાજનીતિનું પૂર, મુમતાઝ પટેલની માંગ પર સોશિયલ મીડિયામાં વોર શરૂ.
bharuch જિલ્લામાં અતિભારે વરસાદના કારણે અનેક લોકોને લાખોનું નુકસાન થયું. ખેડૂતોના ખેતી પાકને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું. ત્યારે આ મામલે કોંગ્રેસના મહિલા આગેવાન મુમતાઝ પટેલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ bharuch કલેક્ટર તુષાર સુમેરાને પત્ર લખ્યો. અતિવૃષ્ટિના કારણે થયેલ નુકસાનીનો સર્વે કરાવી તાત્કાલિક સહાય ચૂકવવાની માંગ કરી, જેને લઈ રાજનીતિનું પૂર આવી ગયું. ભાજપ congress નેતા મુમતાઝ પટેલના પત્રને લઈને પલટવાર કરી રહ્યું છે. મુમતાઝ પટેલ અને ભૂષણ ભટ્ટ વચ્ચે સોશિયલ મીડિયા પર જંગ છેડાઈ ગઈ. મુમતાઝ પટેલની માંગ પર ભાજપના પૂર્વ ધારાસભ્ય ભૂષણ ભટ્ટે ટ્વીટ કર્યું કે આનંદ થયો, પત્ર લખ્યો, સારી વાત છે, પણ દિલ્હીના ઘરે બેસી પત્ર લખ્યો તે દુઃખદ છે. તેમણે સવાલ કર્યો કે આફત આવી ત્યારે આપ ક્યાં હતા? પ્રવાસી નહીં પણ નિવાસી બનો તેવી અપીલ છે. શિનોર તાલુકા પંચાયતમાં ભાજપમાં જૂથવાદ સપાટી પર આવ્યો. વડોદરાની શિનોર તાલુકા પંચાયતમાં ભાજપમાં જૂથવાદ સપાટી પર આવ્યો છે. એમએલએ અક્ષય પટેલ અને જિલ્લા પ્રમુખ સતીશ પટેલ જૂથ આમને સામને આવી ગયા છે. તાલુકા પંચાયતના પ્રમુખ અર્ચના પટેલ સામે આઠ સભ્યોએ અવિશ્વાસ પ્રસ્તાવ મૂક્યો. અક્ષય પટેલ જૂથના ચાર સભ્ય, કોંગ્રેસના ત્રણ અને એક અપક્ષ સભ્યએ પ્રસ્તાવ મૂક્યો. જોકે નિયમ મુજબ અવિશ્વાસ પ્રસ્તાવ ન મળતા શિનોર ટીડીઓએ તેને ફગાવી દીધો. પ્રસ્તાવ સામે કોઈ કાર્યવાહી નહીં થાય ત્યારે બળવો કરનાર ભાજપના ચારે સભ્યો સામે પક્ષ કાર્યવાહી કરશે તેવી માહિતી મળી રહી છે. હાલ શિનોર તાલુકા પંચાયતમાં ભાજપનું બોર્ડ છે. કુલ સોળ સભ્યોમાંથી ભાજપના અગિયાર, કોંગ્રેસના ત્રણ અને એક અપક્ષના છે. અગાઉ અઢી વર્ષની ટર્મ પૂર્ણ થતા અક્ષય પટેલ જૂથના પ્રિય પટેલે મેન્ડેટની વિરુદ્ધમાં જઈને ફોર્મ ભર્યું હતું. જોકે રાજકીય ડ્રામા બાદ મેન્ડેટવાળા ઉમેદવારને બિનહરીફ વધાવી લેવાયા હતા. હાલ તો એમએલએ જિલ્લા પ્રમુખ વચ્ચેના જૂથવાદનો મુદ્દો ટોક ઓફ the town બન્યો. ડાકોરમાં શાંતિના દુશ્મનોએ શનિદેવની મૂર્તિને કરી ખંડિત, પોલીસ થઈ દોડતી.
ગુજરાતમાં અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે. છેલ્લા ઘણા દિવસોથી રાજ્યની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સુરત, વડોદરા, bharuch અને કચ્છ બાદ હવે ખેડાના યાત્રાધામ ડાકોરમાં અસામાજિક તત્વો શાંતિ ડહોળવાનો પ્રયાસ કરી રહ્યા છે. ડાકોરમાં આવેલા પૌરાણિક મંદિરમાં શનિદેવની પ્રતિમા ખંડિત કરવાનો મામલો સામે આવ્યો. અસામાજિક તત્વોએ ઘૂસી ગર્ભગૃહમાં પ્રવેશી શનિદેવની મૂર્તિને કોઈ ધારદાર હથિયાર વડે ખંડિત કરી છે. ભગવાનના મુગટ અને હાથ તોડી દેવાયા હતા. આ સાથે મંદિર પરિસરમાંથી દાનપેટી તોડી રોકડા રૂપિયા સહિતની ઘણી બધી વસ્તુઓ ગાયબ થઈ છે. ઘટનાની જાણ વહેલી સવારે પૂજા કરવા આવેલા મંદિરના પૂજારીને થઈ. પૂજારીએ મંદિરમાં તપાસ કરતા મંદિરની દાનપેટી પણ ગાયબ હતી, જેથી આ બનાવની જાણ મંદિરના ટ્રસ્ટી અને ડાકોર પોલીસને થતા પોલીસનો કાફલો સ્થળ પર આવી પહોંચ્યો. અજાણ્યા અસામાજિક તત્વોએ શનિદેવની મૂર્તિને ખંડિત કરતા સ્થાનિકોમાં રોષ વ્યાપી ગયો. ઉમરેઠ રોડ પુલહા આશ્રમ સામેના મંદિરમાં મોડી રાત્રે આ ઘટના બનતા પોલીસ દોડતી થઈ હતી. ખેડા એસપી રાજેશ ગઢિયાએ ઘટના સ્થળે પહોંચી મંદિરની મુલાકાત લીધી. મંદિર ટ્રસ્ટીઓની ફરિયાદના આધારે ડાકોર પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો.
અંબાજીમાં શ્રદ્ધાળુઓની સંખ્યા સાથે દાનમાં પણ ઘટાડો, પચીસ લાખનો મોહનથાળ વધી પડ્યો. ભાદરવી પૂનમનો મહાકુંભ સમાન મેળો તો પૂર્ણ થઈ ગયો. નિર્વિઘ્ને અંબાજીનો ભાદરવી પૂનમનો મેળો પૂર્ણ તો થયો, સાથે દિવસ પ્રવાસીઓનું ઘોડાપુર જોવા મળ્યું. લાખોની સંખ્યામાં ભક્તોએ માના ચરણોમાં શીશ ઝુકાવીને આશીર્વાદ લીધા. પરંતુ આ વર્ષે એવી વાત સામે આવી છે કે ગત વર્ષની સરખામણીએ યાત્રિકોની સંખ્યામાં મોટો ઘટાડો નોંધાયો છે. ગત વર્ષ કરતાં આ વર્ષે અંદાજિત પંદર લાખ જેટલા યાત્રિકો ઘટ્યા છે. યાત્રિકોની સાથે ધ્વજારોહણની સંખ્યા, ભોજન પ્રસાદ, મોહનથાળ પ્રસાદ પેકેટ, ચીકી પ્રસાદ પેકેટના વેચાણ અને ભંડારા ગાદી અને સોનાની આવક પણ ઘટી છે. આ વર્ષે ભાદરવી પૂનમના મેળામાં શ્રદ્ધાળુઓની સંખ્યા પિસ્તાલીસ લાખથી ઘટીને બત્રીસ પોઈન્ટ ચોપન લાખ થઈ.
શ્રદ્ધાળુઓની સંખ્યા ઘટતા પચીસ લાખનો મોહનથાળનો પ્રસાદ વધ્યો છે. આ વર્ષે માત્ર બે લાખ સાડત્રીસ હજાર પાંચસો પંચોતેર કિલો પ્રસાદ બન્યો હતો. દસ હજાર કિલો મોહનથાળનો પ્રસાદ વધ્યો હોવાનું અનુમાન છે. વીસ લાખથી વધુ ભક્તોએ મોહનથાળ ચીકીના પ્રસાદનો લાભ લીધો. મહામેળામાં અંદાજે રૂપિયા બે પોઈન્ટ છાસઠ કરોડથી વધુની રોકડ અને પાંચસો ગ્રામથી વધુ સોનાનું દાન મળ્યું છે. સાત દિવસમાં એસટી બસે કુલ અગિયાર હજાર ચારસો પંચાવન ટ્રીપ કરી, જેમાં પાંચ પોઈન્ટ શૂન્ય ચાર લાખથી વધુ માઈ ભક્તોએ મુસાફરી કરી, જ્યારે અંદાજે એકસઠ હજારથી વધુ ભક્તોએ ઉડન ખટોલાના માધ્યમથી ગબ્બરે જ્યોતના દર્શન પણ કર્યા. ભોજન પંડાલમાં પાંચ પોઈન્ટ ઓગણીસ લાખથી વધુ યાત્રાળુઓએ વિનામૂલ્યે ભોજનનો લાભ લીધો. અંબાજીમાં સાત દિવસમાં રૂપિયા ચોત્રીસ લાખ ઓગણસાઠ હજાર લાખનું સોનું ભક્તોએ મા અંબાને ભેટ ધર્યું. ભાદરવી પૂનમના દિવસે યાત્રાધામ અંબાજીમાં અમદાવાદના માઈ ભક્તે રૂપિયા અઢાર પોઈન્ટ બાસઠ લાખનું બે કિલો પચાસ ગ્રામ સોનું મા અંબાને ભેટ કર્યું હતું. જો કે તેમણે નામ ગુપ્ત રાખ્યું. ભાદરવી પૂનમના મેળા દરમિયાન છેલ્લા પચીસ વર્ષથી અમદાવાદના એક માઈ ભક્ત પૂનમના અચૂક માતાજીના દર્શન આવે છે અને મા અંબાના દર્શન કરી માના શ્રીચરણમાં સુવર્ણની ભેટ ધરી રહ્યા છે. બુધવારે પૂનમે તેમણે અઢાર લાખ બાસઠ હજારની કિંમતના અઢીસો ગ્રામ સોનાની ભેટ કરી ધન્યતાની લાગણી વ્યક્ત કરી, જેમણે ગત વર્ષે અડધો કિલો સોનું ભેટ કર્યું હતું. જોકે દાતાએ પોતાનું નામ ગુપ્ત રાખ્યું. તો અંબાજીમાં ભાદરવી પૂનમના મેળામાં અંતિમ દિવસે બસો ચોત્રીસ ગ્રામ નવસો સિત્તેર મિલીગ્રામ સોનાની ભેટ મળી. રૂપિયા પંદર લાખ સત્તાણું હજાર ત્રણસો રૂપિયાની કિંમતનું સોનું આવ્યું દાનમાં. આ મેળાના અંતિમ દિવસે ચોત્રીસ લાખ ઓગણસાઠ હજાર આઠસો બે રૂપિયાની સોનાની ભેટ મળી. અંબાજીનો મેળો પૂર્ણ, સેવા કેમ્પના સંચાલકનું સન્માન. શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો નિર્વિઘ્ન સંપન્ન થયો. ભાદરવી પૂનમના મેળામાં કુલ બત્રીસ પોઈન્ટ ચોપન લાખ શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શન કરવા આવ્યા. મેળાના અંતિમ દિવસે અંબાજીના માર્ગો ઉપર બસો પિસ્તાલીસ જેટલા વિવિધ સેવા કેમ્પ કરનાર સંચાલકોને સન્માનિત કરાયા. તો સાથે સાથે અંબાજી મેળાની સુગંધ દેશભરમાં ફેલાવનાર પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા કર્મીઓને પણ સન્માનપત્ર અપાયા. મેળામાં કુલ પાંચ લાખ લોકોએ એસટી બસમાં મુસાફરી કરી. રૂપિયા બે પોઈન્ટ છાસઠ કરોડ ભંડારાની આવક થઈ. જ્યારે મંદિરના શિખરે ત્રણ હજાર એકસો ચોત્રીસ ધજાઓ ચડાવાય તો ઓગણીસ પોઈન્ટ ઓગણસાઠ લાખ પ્રસાદના પેકેટનું વિતરણ કરાયું. અંબાજી મંદિર આવતીકાલે બપોરે એક વાગ્યા પછી બંધ રહેશે. જો તમે આવતીકાલે અંબાજી મંદિર દર્શન કરવા જવાનો પ્લાન બનાવી રહ્યા છો તો ન બનાવતા, નહીં તો થશે ધક્કો. કેમ કે ભાદરવી પૂનમનો મેળો પૂર્ણ થયા બાદ આવતીકાલે બપોરે એક વાગ્યા પછી અંબાજી મંદિર બંધ રહેશે. અંબાજી મંદિરમાં આવતીકાલે પ્રક્ષાલન વિધિ યોજાશે. ભાદરવી પૂનમ મહામેળો પૂર્ણ થયા પછી પ્રક્ષાલન વિધિ થશે. વર્ષમાં એક જ વાર પરંપરાગત રીતે પ્રક્ષાલન વિધિ યોજાય છે, જે કારણે આવતીકાલે અંબાજી મંદિર બપોરે એક વાગ્યા પછી બંધ રહેશે. માતાજીની સાંજની આરતી રાત્રે નવ કલાકે થશે. એકવીસ સપ્ટેમ્બરથી આરતી તથા દર્શનનો સમય રાબેતા મુજબ રહેશે. બીજી તરફ મેળો પૂર્ણ થયા બાદ અનેક વિસ્તારમાં ભારે ગંદકી પણ જોવા મળી છે. અંબાજી તેમજ આસપાસના વિસ્તારોમાં સફાઈ કામગીરી માટે બારસો કરોડ રૂપિયા જેટલી માતબર રકમનું ટેન્ડર પણ અપાયેલું છે. તેમ છતાં કચરાના ઢગલા જોવા મળ્યા. ગટરો પણ કચરાથી ઉભરાતી દેખાય. ત્યારે રોગચાળો ફાટી ન નીકળે તે માટે એનએસએસની પંદરથી વીસ ટીમ સફાઈ કામગીરી માટે અંબાજી પહોંચી કચરો ભેગો કરી ગંદકી દૂર કરવાની કામગીરી હાથ ધરી. ગુજરાતની જનતા પર વધુ એક મોંઘવારીનો માર, ખાદ્ય તેલના ભાવમાં ફરી તોતિંગ ઉછાળો.
તહેવારોની સિઝન નજીક આવતા ખાદ્ય તેલના ભાવમાં ફરી એકવાર વધારો થયો છે. કપાસિયા તેલના ભાવમાં પ્રતિ ડબ્બે સાહીઠ રૂપિયાનો વધારો થયો છે. બીજી તરફ સિંગતેલના ભાવમાં છેલ્લા બે દિવસમાં સાહીઠ રૂપિયાનો ઘટાડો થયો છે. કેન્દ્ર સરકારે આયાતી ખાદ્ય તેલની ઇમ્પોર્ટ ડ્યુટીમાં વધારો કરતા સિંગતેલ સિવાયના તમામ ખાદ્ય તેલમાં છેલ્લા પંદર દિવસમાં ત્રણસો રૂપિયાથી વધુનો વધારો થયો. કપાસિયા, સોયાબીન, મકાઈ, સનફ્લાવર સહિતના તેલના ભાવે ડબ્બે ત્રણસોથી ચારસો રૂપિયાનો વધારો થયો. કપાસિયા તેલનો ડબ્બો એક મહિના પૂર્વે જ સોળસોથી સોળસો પચાસ રૂપિયા સુધી મળતો હતો. તેનો હાલ ભાવ બે હજાર પચાસથી એકવીસો રૂપિયા સુધી થઈ ગયો છે. પામ તેલ જે પંદર દિવસ પૂર્વે પંદરસોથી પંદરસો પચાસ સુધીમાં મળતું તેનો હાલ ભાવ ઓગણીસો એંશીથી બે હજાર પચાસ સુધી પહોંચ્યો છે. સોયાબીન તેલનો ભાવ હાલમાં પણ રૂપિયા બે હજાર સુધી પહોંચી ગયો છે, જ્યારે કે મકાઈના તેલનો ભાવ અઢારસોથી ઓગણીસો રૂપિયા સુધીની વચ્ચે છે, જ્યારે કે સનફ્લાવર તેલનો ભાવ અઢારસો પચાસથી લઈ ઓગણીસો પચાસ રૂપિયા સુધીમાં મળી રહ્યા છે. ત્યારે ખાદ્ય તેલોમાં આગ ઝરતી તેજી દિવાળી સુધી યથાવત રહેશે તેવું વેપારીઓનું માનવું છે. બીજું કારણ એ પણ છે કે રાજ્યમાં આ વર્ષે કપાસનું ઓછું વાવેતર થતાં ઉત્પાદનમાં ઘટાડો થાય તેવી શક્યતા છે. બીજી તરફ કપાસના પાકમાં ગુલાબી ઈયળનો રોગ આવી જતા ઉતારો પણ ઓછો છે. આ જ કારણોથી કપાસિયા અને તેલીબિયાના ભાવ વધ્યા છે. સુરતના મહુવામાં ગરીબોના અનાજના કાળા બજારીનો પર્દાફાશ. સુરતના મહુવા તાલુકામાં સરકારી અનાજના કાળા બજારનો પર્દાફાશ થયો છે. ભેજા બાજુએ ગરીબોના હક પર તરાપ મારતા લાભાર્થીઓમાં રોષ છે. મહુવામાં આદિવાસીઓને અનાજ પૂરતું ન મળતું હોવાની રાવ ઉઠી છે. છેલ્લા આઠ મહિનાથી ગરીબોને અનાજનો પૂરતો જથ્થો ન મળતા હોવાની ફરિયાદ છે. અનેક રજૂઆત બાદ પણ મામલતદાર કચેરી દ્વારા સસ્તા અનાજ દુકાનદારો સામે કોઈ નક્કર કાર્યવાહી ન કરાઈ હોવાનો આક્ષેપ કરાયો છે. ત્યારે આદિવાસી સંગઠન હવે મેદાનમાં આવ્યું છે અને જાતે જ પુરાવાઓ એકત્રિત કરવાનું શરૂ કરી વિજિલન્સ તપાસની માંગ કરવા આવેદન પાઠવ્યું અને જો માંગ સ્વીકારવામાં ન આવે તો જનતા રેડની ચીમકી ઉચ્ચારી. તો આ મુદ્દે મામલતદારનું કહેવું છે કે અલગ અલગ કક્ષાએથી તપાસ માટેના સૂચનો આપી દેવાય છે, જેમાં કોઈ પણ ગેરરીતિ જણાશે તો પરવાનેદાર સામે કાયદેસરની કાર્યવાહી કરાશે. ગિરનાર પર વીજ લાઇન શરૂ કરવા પીજીવીસીએલ પાસે નથી સમય. ગિરનાર પર વીજ લાઇન શરૂ કરવા પીજીવીસીએલ પાસે નથી સમય. જૂનાગઢમાં ગિરનાર પર્વત પર ઉદ્ઘાટનના વાંકે નવી વીજ લાઇન કાર્યરત ન થતા હજી પણ અંધારું છે. વર્ષો જૂની વીજ લાઇનમાં યોગ્ય પુરવઠો ન મળતા શક્તિપીઠ અંબાજીમાં અંધારામાં મા અંબાની આરતી કરવાની ફરજ પડી રહી છે. આઠ કરોડના ખર્ચે અતિ દુર્ગમ એવી ગિરનાર પહાડી પર અગિયાર કેવીની હેવી વીજ લાઇનનું કામ પૂર્ણ થઈ ગયું છે. અંદાજિત ચાર હજાર મીટર જેટલો કેબલ પાથરી ટ્રાન્સફોર્મર ઊભા કરાયા છે. જોકે કામ પૂર્ણ થયા બાદ પણ વીજ લાઇન કાર્યરત નથી થઈ, જેના કારણે પારાવાર મુશ્કેલી થઈ રહી છે. અંબાજી મંદિરમાં હજારો ભક્તો દર્શનાર્થે આવે છે, એવામાં વીજળી વગર યાત્રિકો માટે પીવાનું પાણી ભરવામાં પણ મુશ્કેલી થાય છે. ત્યારે ગિરનાર પર પૂરતો વીજ પુરવઠો આપવા સાધુ સંતોમાં માંગ ઉઠી છે. આ મામલે પીજીવીસીએલના અધિકારીનું કહેવું છે કે વન વિભાગની આખરી મંજૂરી બાકી છે, જે મળતા જ વીજ પુરવઠાની કામગીરી શરૂ કરી દેવાશે. રોડ બિસ્માર થતા ધોળકા હાઈવે જામ થઈ ગયો.
જો તમે ધોળકા બાજુ જવાના હો તો ટાળજો. ભારે વરસાદ બાદ રાજ્યભરના રસ્તાઓની હાલત ખસ્તા થઈ ગઈ છે, ત્યારે ધોળકા વાયા ચિયાડા ગામનો રોડ તો અત્યંત ખરાબ થઈ ગયો છે. વરસાદના વિરામને દસ પંદર દિવસ પણ રોડ પર પાણી ભરાઈ ગયા છે. આખો રોડ પોલો થઈ ગયો છે. ત્યારે ધોળકા વાયા ચિયાડા ગામથી બાવળા રોડ પર મસમોટા ટ્રક પસાર થઈ રહ્યા હતા, ત્યારે રોડ પોલો થઈ જતા રોડની વચ્ચોવચ્ચ લોકો ફસાયા હતા. રોડ જમીનમાં ખૂંચી જતા રોડ બ્લોક થઈ ગયો હતો. બંને બાજુ ટ્રાફિક જામ થયો. બાઇક ચાલકો જીવના જોખમે બાઇક કાઢતા નજરે પડ્યા. ત્રણ વાહનો એકસાથે રોડ પર ફસાતા રોડ પર ચાલવું પણ મુશ્કેલ બન્યું. રોડ બ્લોક થતા સેંકડો મુસાફરો પરેશાન થયા. રોડ બ્લોક થતા ગ્રામ્ય વિસ્તારના લોકો ધોળકા અને બાવળા તરફ જવા પરેશાની વધી ગઈ છે. ગુજરાતમાં બે ઓક્ટોબરથી કોરી ઉદ્યોગકારો હડતાલ કરશે. ગુજરાતમાં બે ઓક્ટોબરથી ક્વોરી ઉદ્યોગકારો હડતાલ કરશે. રાજ્યમાં પાંચ હજાર કરોડનું ટર્નઓવર ઠપ થશે. અરવલ્લી, ખેડા સહિત ગુજરાતની બારસો ક્વોરીઓ હડતાલમાં જોડાશે, તો અન્ય અઠ્યાવીસો લીઝ ધારકો પણ હડતાલમાં જોડાશે. એન્વાયરમેન્ટ સર્ટિફિકેટના નામે ખાણ ખનીજ વિભાગની પજવણીથી ક્વોરી ઉદ્યોગકારો પરેશાન છે. ખાડા અને સ્ટોક માપણીના નામે હેરાનગતિ કરાઈ રહી હોવાનો આક્ષેપ કર્યો. ખાણ ખનીજ વિભાગની હેરાનગતિથી સાહીઠ ટકા ઉદ્યોગો બંધ થવાનો દાવો કર્યો. સાહીઠ ટકા ક્વોરીઓના એટીઆઈ અને રોયલ્ટી પેપર આપવાના બંધ કરાતા રોષ ફેલાયો, જેથી ગુજરાતમાં બે ઓક્ટોબરથી ક્વોરી ઉદ્યોગકારો હડતાલ કરી વિરોધ કરશે. આ અંગે ગાંધીનગર ખાતે બેઠક બાદ નિર્ણય લેવાયો છે. દ્વારકાના શિવરાજપુરમાં મલ્લ કુસ્તી મેળો યોજાયો. દંગલ ફિલ્મ જેવા સર્જાયા દ્રશ્યો. દેવભૂમિ દ્વારકામાં શિવરાજપુર બીચ પર જોવા મળ્યા દંગલ ફિલ્મ જેવા દ્રશ્યો. દેવભૂમિ દ્વારકાના શિવરાજપુર ગામે કોમી એકતા સ્વરૂપ જાકુંબશા દાદાના ઉર્ષ નિમિત્તે દર વર્ષની માફક મલકુસ્તી જુનવાણી ઢબે યોજાતી હોય છે. પાંચસો વર્ષથી યોજાતા મેળામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. યુવાને કુસ્તીના મેદાનમાં ઉતરીને પોતાની શક્તિનો પરિચય બતાવ્યો. એક એક ચડિયાતા દાવ થકી વિરોધીઓને પસ્ત કરીને લોકોનો ઉત્સાહ વધાર્યો. દૂર દૂરથી અહીં મલ કુસ્તીબાજો કુસ્તી લડવા આવ્યા હતા. બસો જેટલા કુસ્તીબાજોએ પોતાની શક્તિનું પ્રદર્શન કર્યું, કૌવત બતાવ્યું. સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનાર કુસ્તીબાજોને ટ્રોફી, પ્રમાણપત્ર અને રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા. શિવરાજપુર વાડી વિસ્તારમાં જાકુપીર દાદાની દરગાહ આ મલ કુસ્તી મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દેશી ડબલ્યુડબલ્યુએફ ગણાતી મલ કુસ્તીને નિહાળવા દૂર દૂરથી લોકો આવ્યા હતા. નવરાત્રી પહેલા ahmedabadમાં યુવકે પાંત્રીસ હજાર ખર્ચીને બનાવી પાંચ કિલો વજનની પાઘડી. નવલા નોરતાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ahmedabadમાં આ વખતે અનુજની પાઘડી ધૂમ મચાવવાની છે. આંતરરાષ્ટ્રીય ગરબા ખેલાડી અનુજ મુદલિયાએ આ વર્ષે પાંચ કિલોની પાઘડી તૈયાર કરી છે. આત્મનિર્ભર ભારત થીમ પર તૈયાર થયેલી આ પાઘડી ખાસ છે. આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ ધરાવનાર ahmedabadના ખેલૈયા દર વર્ષે અવનવી થીમ પર પાઘડી તૈયાર કરે છે, ત્યારે આ વખતે પણ તેમણે આત્મનિર્ભર ભારતની થીમ પર આકર્ષક પાઘડી અને ગરબાનો પહેરવેશ તૈયાર કર્યો છે. પ્રધાનમંત્રી મોદીને ત્રીજી ટર્મ માટેની શુભેચ્છા, ડાયમંડ બુર્સ સહિતની પ્રતિકૃતિનો ટ્રેડિશનલ પાઘડીમાં સમાવવામાં આવી છે. પાંત્રીસ હજારના ખર્ચે અનુજ મુદલિયારે આ પાઘડીને તૈયાર કરી છે, જેનું વજન પાંચ કિલોગ્રામ છે, જ્યારે તેના પહેરવેશનું વજન બાર કિલોગ્રામ છે. આ પહેલા Anuj heritage, G S T, corona warrior, Sonu Sood અને આઝાદીના પંચોતેર વર્ષની થીમ પર પાઘડી બનાવી ચૂક્યા છે.
અનુજને તેની પાઘડીના કારણે વર્ષ બે હજાર ઓગણીસમાં ઇન્ડિયા બુક ઓફ વર્લ્ડમાં પણ સ્થાન મળ્યું હતું. અનુજ છેલ્લા સાત વર્ષથી આ પ્રકારે પાઘડીની જુદી જુદી ટ્રેડિશનલ થીમ સાથે ગરબાના ગ્રાઉન્ડ પર ઉતરે છે. રાજકોટમાં દોડશે મેટ્રો રેલ. આડત્રીસ કિલોમીટરનો રૂટ તૈયાર કરવાનો ખર્ચ રૂપિયા દસ હજાર કરોડ. ahmedabad અને સુરતની જેમ હવે રાજકોટમાં પણ દોડશે મેટ્રો ટ્રેન. રાજકોટને એમ્સ, ક્રિકેટ સ્ટેડિયમ, આંતરરાષ્ટ્રીય એરપોર્ટ મળ્યા બાદ હવે રાજકોટમાં મેટ્રો રેલ પણ દોડતી થશે. રાજકોટમાં મેટ્રો રેલ શરૂ કરવા માટેની તૈયારીઓ શરૂ થઈ ગઈ. રાજકોટ મેટ્રોની જવાબદારી Gujarat metro rail corporation limited કંપનીને ગાંધીનગર કચેરી સંભાળશે. મેટ્રો રેલના અધિકારીઓ રાજકોટમાં આવીને સર્વે પણ કરી ગયા. ગુજરાત સરકારે આ પ્રોજેક્ટને મંજૂરી આપીને તેનો ડીપીઆર કેન્દ્રમાં મંજૂરી માટે મોકલી આપ્યો. કેન્દ્રની મંજૂરી મળ્યા બાદ ઝડપથી રાજકોટમાં મેટ્રો રેલનું કામ શરૂ કરી દેવામાં આવનાર છે. રાજકોટમાં મેટ્રો રેલ પ્રોજેક્ટ માટે આશરે દસ હજાર કરોડ રૂપિયાનો ખર્ચ થશે અને શહેરની આસપાસનો અંદાજિત આડત્રીસથી ચાલીસ કિલોમીટરનો વિસ્તાર આવરી લેવામાં આવશે. સંભવત શાપર વેરાવળ, દોઢસો ફૂટ રિંગ રોડ, ખંડેરી, એમ્સ સહિતના રૂટ પર મેટ્રો રેલ લાઇન બિછાવવામાં આવી શકે છે. રાજકોટમાં મેટ્રો રેલ શરૂ થવાની દરરોજ આશરે વીસથી પચીસ હજાર લોકોને લાભ મળવાની શરૂઆત થશે. ભાવનગરમાં જીએસટીના બોગસ બિલિંગ કૌભાંડના ત્રણ આરોપીની ધરપકડ.
ભાવનગરમાં જીએસટીના બોગસ બિલિંગ કૌભાંડના માસ્ટર માઇન્ડ ત્રણની પોલીસે ધરપકડ કરી. પાલીતાણા ટાઉન પોલીસ મથકમાં જીએસટીના બોગસ દસ્તાવેજ કેસમાં નાસ્તા ફરતા અબ્દુલ કાદર ઉર્ફે છોટા શકીલ સૈયદને કુંભારવાડા સર્કલથી, આરોપી જાફર અહમદ આરબને હલુરિયા ચોક નજીકથી અને અશફાક ઉર્ફે બાડો સિપાઈને પીરછલ્લા શેરીમાંથી ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી. એક હજાર કરોડ કરતા વધારે રકમના બોગસ બિલિંગ કૌભાંડમાં આરોપીઓના નામ તપાસ દરમિયાન ખુલ્યા હતા. એક વર્ષ જેટલા સમયથી આરોપીઓ ધરપકડના ભયથી ભાગતા ફરતા હતા. પેરોલ ફરલોની ટીમે ત્રણેય આરોપીઓને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે.
સુરતમાં લોકોને ખોટા સોનાના સિક્કા પધરાવતી ગેંગ ઝડપાઈ છે. લોકોના ઘરે ઘરે જઈને ઘી વેચવાના બહાને પોતાની પાસે રહેલા સોનાના સાચા સિક્કા સસ્તા ભાવે આપવાનું કહીને લોકોને ખોટા સિક્કા પધરાવતી ગેંગ ઝડપાઈ છે. સુરતના લોકો સાથે લાખો રૂપિયાની છેતરપિંડી કરનાર ગેંગની ત્રણ મહિલા સહિત કુલ ચાર લોકોની સુરતની ઈચ્છાપુર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી અને બે ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો. આ ગેંગ પાસેથી એક રિક્ષા અને એક લાખ રૂપિયા રોકડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. તપાસમાં ખુલાસો થયો છે કે બપોરના સમયે અઢીથી ત્રણ વાગ્યા આસપાસ ત્રણ મહિલાઓ ઘી વેચવાના બહાને જતી સોનાના જૂના જમાનાના સિક્કા સસ્તા ભાવે આપે છે તેવું કહીને લોકોને લાલચ આપતા સોનાના પાંચસો પચાસ ગ્રામના સિક્કાના નામે ચૌદ લાખ પચાસ હજાર પડાવી લીધા. સાથે સાથે અન્ય વ્યક્તિને પણ ત્રણ લાખ રૂપિયાના ખોટા સિક્કા આપીને તેમની સાથે પણ છેતરપિંડી કરવામાં આવી હતી. કુલ સત્તર લાખ પચાસ હજાર રૂપિયાની છેતરપિંડી થઈ હોવાનું ખુલ્યું. વડોદરાથી સમાચાર. સામાન્ય સભા દરમિયાન એસીમાં આગ લાગી છે. એસીમાં શોર્ટ સર્કિટથી લાગી છે આગ. ચાલુ સભાએ આગ લાગતા દોડધામ મચી ગઈ. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવી લીધો. મનપાની ફાયર એક્ઝિક્યુટર બોટલ કામ ન આવી તે પણ એક મહત્વની વાત છે.
Rajkot જિલ્લામાં ફરી સિંહના આટાફેરા. રૂપાવટી ગામના વાડી વિસ્તારમાં ચડી આવ્યા સિંહ. રૂપાવટી, બાવા પીપળિયા, આરટીબીટી સહિતના વિસ્તારની અંદર પીપળવાવ સહિતના વિસ્તારમાં પણ સિંહોના આટાફેરા જોવા મળ્યા છે. ત્રણ સિંહે વાડી વિસ્તારમાં ધામા નાખ્યા. અહીંથી જૂનાગઢનો જંગલ વિસ્તાર નજીક થતો હોવાથી સિંહની રહે છે અવરજવર. વન વિભાગે આ ત્રણેય સિંહ પર રાખી રહ્યું છે નજર. બનાસકાંઠા ટ્રાફિક પોલીસને ચેલેન્જ ફેંકતો એક વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. હાઈવે પર જીવના જોખમે પ્રવાસ કરાવતા ખાનગી વાહન ચાલકનો વિડીયો વાયરલ થયો છે. વિડીયો થરાદ સાંચોર હાઈવે પરનો છે. વિડીયોમાં સાફ જોઈ શકાય છે કે ખાનગી જીપ જેની ક્ષમતા કરતા પણ વધુ પ્રવાસીઓને બેસાડાય છે. એટલું જ નહીં, જોખમી રીતે જીપની ઉપર અને જીપની પાછળ લટકીને મુસાફરોને પ્રવાસ કરાવાઈ રહ્યો છે. જિલ્લાના સરહદી વિસ્તારમાં આવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અહીં સવાલ એ થાય છે કે શું થરાદ ટ્રાફિક પોલીસને આ દ્રશ્યો જોવાતા નથી? શું ટ્રાફિક પોલીસ કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહી છે? આખરે ખાનગી વાહન ચાલકોને કાયદાનો કેમ ડર રહ્યો નથી? વડોદરા મનપા અડધડ વહીવટથી ઈ રિક્ષાઓ ધૂળ ખાઈ રહી છે. સત્તાધીશોના વધુ એક અંધડ વહીવટથી લાખો રૂપિયાના ખર્ચે વસાવેલી ઈ રિક્ષાઓ ભંગાર બની ગઈ છે. પહેલા બોટ જોઈ, હવે ઈ રિક્ષાઓ. ડોર ટુ ડોર કચરાના કલેક્શન માટે ઉપયોગમાં લેવાતી ઈ રિક્ષાની દરકાર ન લેવાય. પાંચ વર્ષ અગાઉ વુડા દ્વારા ભાયલી ગ્રામ પંચાયતમાં ઈ રિક્ષા ફાળવવામાં આવી હતી. તંત્રના બે વિભાગો વચ્ચે સંકલનના અભાવે પ્રજાના પૈસાનો વેડફાટ કરાયો. આવારા તત્વોએ ઈ રિક્ષાનું ભંગાર વેચી નાખ્યું તો ચાર્જિંગ પોઈન્ટના વાયરો અને કેટલાક બોર્ડ પણ ચોરાઈ ગયા. અધિકારીઓની લાપરવાહીના કારણે ઈ રિક્ષા ધૂળ ખાતી હોવાના congress નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે આરોપ લગાવ્યા. આપણું ગુજરાતમાં અત્યારે બસ આટલું. દેશ પ્રદેશની તમામ ખબરો માટે આપ જોડાયેલા રહો ગુજરાતની number one news channel news eighteen Gujarati સાથે.